તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે 2-3 દિવસથી ખજૂરભાઈનો વિરોધ થઈ રહ્યો છે અને સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ખજૂરભાઈ સારા એવા માણસ છે અને ઘણા બધા ગરીબ લોકોને દાન કરે છે અને ઘણા બધા મકાનો પણ બનાવી દીધા છે ગરીબ માટે, તો એ ભગવાન છે દોસ્તો. તો અત્યારે હાલ એનો વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે જે સિંગ તેલનું જે કંપની ખોલી હતી, કંપની બંધ કરી દેવામાં આવી છે અને ખોટી રીતે અફવા ખજૂરભાઈ કરી હતી. આવું પણ સોશિયલ મીડિયા પર ઘણા બધા ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે એ પોતે ખાતા નથી ને ગરીબ ગરીબને જમાડીને પોતે ખાય છે દોસ્તો. તો દોસ્તો, જે ખજૂરભાઈ છે એ પોતે ભગવાન છે અને ભગવાન માનીએ તો પણ ખોટું નથી, કારણ કે તમને ખબર હશે ગરીબ લોકોને 300 ઉપરના મકાનો પણ બનાવી દીધા છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર ઘણી બધી ક્લિપો વાયરલ થઈ રહી છે અને ખજૂરભાઈનો વિરોધ પણ કરી રહ્યા છે દોસ્તો. તો ખજૂરભાઈને તમે સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો જે ખજૂરભાઈ કરે છે ગરીબ માટે સારું જ કરે છે. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે, એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે શુદ્ધ ઘાણાનું સિંગ તેલ, એનો વિરોધ વધી રહ્યો છે દોસ્તો. તો જે ખજૂરભાઈ એમ કહેવાય છે કે ગરીબો માટે એને કામ સારું કર્યું હતું, પણ અત્યારે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો વાયરલ થઈ રહી છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ખજૂરભાઈ આ ખોટી રીતે આવું બધું કરીને બધાને ફસાવ્યા હતા. હાલ આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમ્યો લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.